ગોગા મહારાજ એટલે કે નાગ દેવતા રબારી સમાજના આરાધ્ય દેવ છે. રબારી સમાજમાં ગોગા મહારાજને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમને ગોગા બાપા અને લાડમાં ગોગો પણ કહેવામાં આવે છે. નૂતન વર્ષ કારતક સુદ 1ના રોજ મંદિરને સાફ કરી ધજા ચઢાવવી અને દાદાના દર્શન કરવા, આશીર્વાદ લેવા અને પોતાના ધંધા રોજગાર માટે, પરિવારની સુખાકારી માટે કલ્યાણના કાર્યો કરવાની પ્રેરણા લેવા ગામના અને પરગામના અબાલ વૃદ્ધ સર્વે દર્શનાર્થે આવે છે. દાદાના ચરણોમાં નમસ્કાર કરી એકબીજાને ભેટે છે. ખબર અંતર પૂછે છે, પ્રસાદ લે છે. દાદાના ચરણોમાં યથાશક્તિ દાનભેટ આપે છે. આ રીતે મંગલ કાર્ય કરવાના શુભ આશીર્વાદ મેળવી વિદાય લે છે. આમ એકમથી લાભ પાંચમ સુધી દર્શનાર્થીઓનો અવિરત પ્રવાહ ચાલુ રહે છે. લાભ પાંચમના દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટે છે. વર્ષ દરમિયાન પાંચમ ભરવાનો સંકલ્પ લઈને જનાર ભક્તો પણ દર્શને ઉમટી પડે છે. પોતાના પશુધનની સુખાકારી ઈચ્છતા ખેડૂત ભાઈ બહેનો પણ દૂધની બરણીઓ ભરી દાદાને ચરણે દૂધની પ્રસાદી ધરાવે છે. આ દૂધમાંથી ચા બનાવી ભક્તજનોને પ્રસાદ તરીકે આપવામાં આવે છે. સદાવ્રતનો પ્રસાદ લે છે. કારતક સુદ સાતમે દાદાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. આ દિવસની યાદગીરી રૂપે દર વર્ષે પાટોત્સવ ઉજવવામાં આવે છે. બ્રાહ્મણો દ્વારા તે દિવસે સંસ્થા તરફથી દાદાનો યજ્ઞ કરવામાં આવે છે અને બ્રાહ્મણો સાથે ભોજનનો પ્રસાદ લેવામાં આવે છે. દરમાસની સુદ પાંચમેના રોજ દર્શનાર્થીઓની ભારે ભીડ રહે છે. સવારથી સાંજ સુધી હજારોની સંખ્યામાં દર્શનાર્થી પધારે છે. બધાને દર્શન કરવાની સુંદર સગવડ આપવામાં આવે છે. દાદાનો પ્રસાદ ચા વગેરે આપવામાં આવે છે અને બપોરના જમવાના ટાઈમે આવનાર ભકતને સદાવ્રતમાં ભોજનના મૂલ્યે આપવામાં આવે છે. દાદાના પટાંગણમાં બનાવેલ યજ્ઞશાળામાં યજ્ઞો પણ અવારનવાર થાય છે. દિવાળી તથા ઉનાળાની સિઝનમાં એક સાથે ચાર ચાર યજ્ઞ થાય છે. આ યજ્ઞ દાદાની કૃપા છે અને મેળવેલ ફળની પ્રાપ્તિના સંકલ્પના થાય છે, જે બતાવે છે કે દાદાની ભક્તો પર કેટલી કૃપા છે. દાદાનો ખાસ ઉત્સવ એટલે ઉજાણી. આ ઉત્સવ એક અનેરો ઉત્સવ છે, જેમાં દાદાએ ગામના હિન્દુ કોમના લોકોને દાદાની સેવા પ્રવૃત્તિમાં એવા આવરી લીધા છે કે જ્યાં સુધી સૂર્યચંદ્ર તપતા છે ત્યાં સુધી દાદાની આ સેવા કાયમ રહે. એ જ સૂત્ર, જૂનું કાઢવું નહીં, નવું કરવું નહીં. આ રીતે ઉજાણી ઉત્સવ દાસજ ગામે એક આગવી શૈલીથી ઉજવાતો હોય છે. આ ઉત્સવ વિશેનો ઇતિહાસ જોઈએ. ગામના દાદાના સ્થાપિત ભુવાજી પાસે ગામના લોકો ભેગા મળી ભાદરવા સુદ 7ની રાત્રે જાય છે.
અને દાદાની ઉજાણી ક્યારે કરવી તે માટે રજા મેળવે છે. દાદા પોતાની પ્રણાલી મુજબ દિવસ નક્કી કરે છે. ફક્ત 2 દિવસમાંથી એક દિવસ સુદ થતાં 8 અથવા 9ના દિવસે ઉજાણી કરવી. ઉજાણીથી દિવસ નક્કી થતાં બધા આનંદ ઘેલા બની જાય છે અને ઉજાણી ઉજવવા ઝૂમી ઉઠે છે. ગામની બહેનો ઘરેથી છૂટા લાડુ માટેનું ચૂરમું બનાવે છે અને સાથે ખીચડી બનાવવાની સામગ્રી લે છે. એક ડેલીમાં બધી રસોઈની વ્યવસ્થા લઈ સૂક્ષ્મ મુહૂર્તમાં તોરણ બહાર જાય છે. ત્યાં જમીન ઉપર માટીના ચૂલા બનાવે છે અને તેના ઉપર ખીચડી રાંધે છે. ભોજન થયા બાદ સ્વચ્છ જગ્યામાં બેસી પરિવાર, મિત્ર મંડળ, સ્નેહીજનો સાથે આનંદ કિલ્લોલ કરતાં ભોજન જમે છે. દાદાના નામનો આ પ્રસાદ અને ચૂલા પર બનાવેલ ખીચડીનો તે દિવસનો સ્વાદ જ કંઈક અનેરો હોય છે, જાણે નવરી મીઠાસ. ત્યારબાદ સાંજના શુભ મુહૂર્તમાં ગામના પ્રવેશદ્વારે નવીન તોરણ બાંધવામાં આવે છે. બહેનો પોતપોતાની સુડલીઓ ઉપાડી તોરણ નીચેથી પસાર થાય છે. દાદાજીના બુવાજી દરેકને આશીર્વાદ આપે છે. બહેનો ચોખાથી દાદાને વધાવે છે અને સુંદર ગીતો ગાતા ગાતા ઘરે જાય છે. હવે કાયમી કરવાનું કરઠું વીગી છે. તે રાત્રે થાય છે. દાદાની પ્રેરણા કે કહો કે ડર હશે, પણ દાદાની આ કરઠું કાર્ય કરવા માટે કોઈ સભા કરવામાં આવતી નથી, પણ કોઈને આમંત્રણ આપવામાં આવતું નથી. દાદાનો એક આદેશ છે, તેનું પાલન કરવાનું છે અને પોતાની નૈતિક જવાબદારી સમજી દરેક જ્ઞાતિના લોકો હાજર થઈ જાય છે. આ એક એવો પ્રસંગ છે જ્યાં બિનબુલાએ મહેમાનની જેમ ફટાફટ બધા આવી જાય છે અને પોતાની ફરજ બજાવે છે. આ છે દાદાના કાર્યની એક વિશિષ્ટતા. જ્યાં તોરણ બંધાય છે ત્યાંથી બધા ભેગા થઈ દીવા પ્રગટાવે છે. ગામના એક જ્ઞાતિના લોકો પૈકી એ માતાજીના બુવા તરીકે સ્થાપિત હોય તે પ્રગટાવેલ દીવામાં પોતાની જીભ પર તરવારથી કાપો કરી પોતાના લોહીની આહુતિ દીવામાં આપે છે. ત્યાંથી કાચા સુરતનો દોરો અને દૂધની ધાર સાથે ગામ ફરતે ધારેવાડી દેવામાં આવે છે. ગામની ફરતે બે ઘણી જગ્યાઓ જ્યાં સ્થાપિત કરેલ છે તે દેવી મંદિરોમાં પણ ભુવાની પોતાની જીભ પર તલવારથી કાપ કરી દીવામાં લોહીની આહુતિ આપે છે. બધી જગ્યાએ ભુવા અલગ હોય છે. ગામના નક્કી કરેલા ચોકમાં એ ભેગા થાય છે. લીલા લાકડામાંથી બનાવેલ રથને શણગારવામાં આવે છે. તેના પર મોટીવાર બનાવી કપાસ ભરી દીપ પ્રગટાવવામાં આવે છે. માતાજીના ભુવાશ્રી આહુતિ આપે છે. ઢોલ નગારા ને શરણાઈના સુરો વચ્ચે બધા નાચતા નાચતા રથ લઈને દોડે છે અને પૂર્વ દિશામાં જ્યાં દાસજ ગામની સીમ પૂરી થાય અને બીજા ગામની સીમ ચાલુ થાય ત્યાં મૂકી આવે છે. ગામમાંથી બનાવી લાવેલ સુખડીનો પ્રસાદ બધા આરોગે છે અને નવા વર્ષની ઉજાણી જલ્દી આવજો શુભ આશીષ સાથે પોતપોતાના ઘરે જાય છે.
શ્રાવણ સુદ 5 નાગપંચમીનો ભવ્ય મેળો દાદાના મંદિરે ભરાય છે. સંસ્થા તરફથી ભક્તજનોને દર્શનની અને અન્ય કોઈ તકલીફ ના પડે તે સારું પહેલાથી વ્યવસ્થામાં લાગી જાય છે અને બધી તૈયારીઓ પૂર્ણ કરે છે. મેળાના દિવસે જ્યાં 5-25 માણસો દર્શને આવતા હતા ત્યાં આજે લાખોની સંખ્યામાં સવારથી સાંજ સુધી દર્શનાર્થીઓની ઉમટી પડે છે. 2 કિ.મી. ના રસ્તામાં વાહનો પાર્ક કરવાની પણ જગ્યા રહેતી નથી. દર્શન માટે લાંખી લાઈનોની વ્યવસ્થા કરવામાં આવે છે, છતાં પોણો કલાકે દર્શન કરવાનો સમય જાય છે, પરંતુ દાદાની કૃપાથી તે દિવસે લોકો નિશ્ચિંત રહી દર્શન કરે છે. લોકમેળો ભરાય છે. ભાતીગળ અલગ અલગ પહેરવેશમાં અને બધી જ જાતની ચીજ વસ્તુઓ વેચવા, પોતાની રોજીરોટી કમાવવા લોકો તમામ પ્રકારની દુકાનો બનાવે છે. સંસ્થા તરફથી આખો દિવસ પ્રસાદ, ઠંડા પાણીની પરબોની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. કાયદો વ્યવસ્થા, સિક્યોરિટી વ્યવસ્થા અને સ્વયંસેવકોની મદદ લેવામાં આવે છે. ગમે તેટલો પરિશ્રમ પડે છતાં ભક્તોની સેવા કરવા આખા ગામના યુવકો લાગી જાય છે. આ દિવસે અમાર ગામના મોટી સંખ્યામાં સુરત ખાતે વસતા ભાઈ બહેનો પણ દર્શન માટે નાગપંચમીના દિવસે અચૂક આવે છે. દાદાના દર્શન કરે છે, આશીર્વાદ મેળવે છે. કોટી કોટી વંદન દાસજીયા ગોગ મહારાજને. આપના આશીર્વાદ હંમેશા ભક્તો પરે ઉતરે, આપનામાં લોકોની શ્રદ્ધા વધે અને ભક્તોના દુઃખ દર્દો દૂર થાય, મનોકામના પૂર્ણ થાય, સમગ્ર સૃષ્ટિમાં આપની ખ્યાતિ વધે એવી અંતકરણપૂર્વક પ્રાર્થના. બીજા ગામમાં ભુવાજી અને તે ગામમાં પણ જય દાસજીયા ગોગા મહારાજનું મંદિર છે. એમના પાસેથી મળતી આધારભૂત માહિતી પ્રમાણે આશરે 700-800 વર્ષ પૂર્વે દાસજ ગામે ગોગા મહારાજનું પ્રાગટ્ય થયું. દાદા સૌની મનોકામના પૂર્ણ કરે.